નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ભુજથી વાર્યા હતા અને અંગિયા કને, નખત્રાણાના અંગિયા કને, અહીંયા કને આપણને કેસુડા જોવા મળ્યા છે. તો હાલ હોળી પણ આવી રહી છે, તો આપણે વિચાર્યું કે અહીંયા કેસુડા આપણે થોડાક ફૂલ એના લઈ લઈએ. તો આ છે કેસુડાના ઝાડ, એને કચ્છીમાં ખખરો પણ કહેવામાં આવે છે અને કેસરી કલરના તેના ફૂલ હોય છે. તો અહીંયા ઘણા એવા કેસુડાના ઝાડ છે અહીંયા કને. તો મિત્રો, આ કેસુડાની ઘણી વિશેષતા છે. આ કેસુડો છે તે ઘણા સેંકડો હજારો વર્ષો પહેલાંનો આયુર્વેદિક એવો ઝાડ છે જૂનો, અને ઘણા આ ફૂલમાં ઘણા એવા એના અવશેષો એવા આયુર્વેદિકમાં વપરાય છે. તો ગરમીમાં એવું કહેવામાં આવે છે કે ઉનાળામાં તમે આ પાણીમાં નાખીને તમે એ પાણીથી નાહો તો તમે ગમે એવી શરીરમાં ગરમી હોય એ નીકળી જાય. અને આ ફાગણ મહિનામાં ફૂલે છે, ફાગણ મહિનામાં આ ફૂલ થાય છે કેસુડામાં, અને આનો કલર પણ બહુ સારો અને નેચરલ બને છે. તો ધૂળેટીના સૌ કોઈને તો મળે નહીં, પરંતુ જેની પાસે હોય એ આ ઉપયોગ કરીને સારો એવો કલર નેચરલ બનાવી શકે છે, કાંઈ નુકસાન પણ નહીં આનાથી. તો થોડાક ફૂલ આપણે લઈ લઈશું ને આગળ પણ હજી મોટો કેસુડો છે એક, એ પણ આપણે આગળ હજી જોશું. તો ફૂલ જોઈ શકો છો તમે, બહુ મોટા મોટા ફૂલ છે. ઘણા એવા ફૂલ છે આમાં, જોઈ શકો છો તમે. તો તમે આ કેસુડો જોયો છે કે નહીં તે કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો. તો દરેક જગ્યાએ જોવા નહીં મળે, પરંતુ અહીંયા નખત્રાણા અને હાઈવે ઉપર ત્યાં અમુક ઝાડ છે અહીંયા કને આ જગ્યામાં. અને કાં તો નખત્રાણાથી બીરુ રસ્તો છે જે ફોર્ટ મહાદેવવાળો, ત્યાં પણ ઘણા ઝાડ એવા આવેલ છે. અહીંયા પણ જોઈ શકો છો તમે, ઘણા એવા ઝાડ હજી આપણને જોવા મળી રહ્યા છે. તો મિત્રો, બહુ સારા સુંદર મજાના ઝાડ. અને હાલ ફાગણ મહિનામાં આપણે વાત કરીએ તો જે ખીલે અને તેની ખુશ્બુ અને તેની સુંદરતા બહુ જોવા જેવી હોય છે. તો અહીંયા ઘણા પ્રમાણમાં એવા ઝાડ છે અને નીચે પણ ઘણા એવા પાંદડા પડ્યા છે એના ફૂલ. તો પાંદડા આ હમણાં હાલમાં ફાગણ મહિનામાં પાંદડા નહીં પણ ફૂલ જ ફૂલ આખા ઝાડમાં જોઈ શકો છો તમે. પાંદડું ક્યાંય જોવા નથી મળતું, માત્ર ફૂલ ને ફૂલ જ જોવા મળી રહ્યા છે. તો આ છે કેસુડો.
અને આપણાથી જેટલા બને એટલા લઈ જઈએ, તો ઘરે કલર પણ બનાવીશું. હોળી આવી રહી છે ધૂળેટી હાલમાં. તો મિત્રો, આપણે થોડા ઘણા એક થેલીમાં લઈ લીધા છે અને ઘરે જઈને જોશું કે કેવો કલર આનો બને છે. તો અહીંયા આપણે જોઈએ તો સુંદર એવો દ્રશ્ય કેસુડાનો ઝાડનો, બહુ મસ્ત મજાનો ઝાડ છે અને સુંદરતા તેને જોઈ શકો છો તમે. દૂરથી જ આપણને ખબર પડી જાય ફૂલ જોઈને કે આ એવું જૂનું ઝાડ અને સુંદર મજાના કેસરી ફૂલો. તો તમને આ ઝાડ વિશે વધારે માહિતી હોય તો કમેન્ટમાં તેની માહિતી કમેન્ટમાં લખી જણાવજો, જેથી બધાને જાણવા મળે આની વિશેષતા શું છે, ક્યાં ક્યાં ઉપયોગમાં આવે છે. તો મિત્રો, વીડિયો અને લોકેશન અને આ ઝાડ જેને કહેવાય જૂના આયુર્વેદિક તે જમાનાના અને તેના ફૂલો, તો કેવા લાગો આ વીડિયો અને લોકેશન અને આપના આ કેસુડાના ફૂલ અંદર તમે જોઈ શકો છો અહીંયા કને કે મધ જે મધમાખી છે તે પણ અહીંયા ફૂલનો રસ ચૂસવા ઘણી ઘણી અહીંયા જોવા મળી રહી છે આપણે. ને ફૂલો તો જેને જોઈએ કે બસ ફૂલ ને ફૂલ જ નજરે આવે છે ઝાડ ઉપર. તો તમને વીડિયો કેવો લાગ્યો તે અવશ્ય કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું નવા વીડિયો નવા બ્લોગ સાથે.